મારું નામ નઝીર પટેલ છે. હું ગુજરાત, જંબુસર ડિસ્ટ્રિક્ટ ભરૂચથી આવું છું. પહેલાં મને થાઇરોઇડની બહુ ભારે તકલીફ હતી. મારી તકલીફ એવી હતી કે લાખોમાં કોઈ એક પેશન્ટને આ તકલીફ આવે. અનબેલેન્સ થાઇરોઇડ હતો મારો. પહેલાં મતલબ અ, જ્યારે દવા લઈએ તો એકદમ હાઈ થઈ જાય અને દવા હાઈ થઈ જાય અને લો કરવા માટે દવા લઈએ તો એકદમ માઇનસ થઈ જાય, તો બહુ તકલીફ રહેતી હતી. તો આ મેડમ પાસે હું આવ્યો, DrTanviMayurPatel પાસે, તો એમને મને બહુ સારી દવા આપી. મારું હમણાં લગભગ બે મહિનાથી મેન્ટેન છે, નથી અપ થતો કે નથી ડાઉન થતો. અને આને આના અપ ડાઉન થવાથી મારી પૂરી શરીરની બહુ તકલીફો વધી ગયેલી હતી. એક તો મારી યાદદાસ્ત બહુ ઓછી થઈ જતી હતી, માઇન્ડ સૂન મારી જતું હતું, એ ભૂલી જવાય દરેક વસ્તુ અને અ, યાદ કરવા જાઉં તો મારી આંખો દુખે. એટલે આનાથી મને બહુ સારું થઈ ગયું. દરેક જાતની એક્ટિવિટી મને આવી ગઈ છે. પહેલે હાથ પગ દુખે, બધું, મતલબ બહુ જ તકલીફ હતી, તો બધી તકલીફ દૂર થઈ ગઈ છે અને હમણાં મારો થાઇરોઇડ બિલકુલ મેન્ટેન થઈ ગયો છે અને મારું ડાયાબિટીસ બી અમને વેલ છે, બરાબર મેન્ટેન છે. અ, બધું સારું છે અને બહુ સારી ટ્રીટમેન્ટ કરે છે મેડમ. ઓકે.